ખાસ કરીને કલકત્તામાં જે ઘટના બની, જે આવા ડોક્ટરો છે કે એક ડોક્ટર સાથે આવી ઘટના બની, જે છે એ આપણે બાપુ એની કદર ન કરી શકીએ, પણ બાપુ એનું મર્ડર કરી નાખે, એની હત્યા કરી નાખે, એના એના બળાત્કાર કરે, તો આ બાપુ હવે એમ કહે છે કે તમે દીકરીઓની ચિંતા ન કરો, તમે દીકરાઓને ભણાવો તો અમારી દીકરી સલામત છે.
હા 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 હા
તો બાપુ શું કહેશો? આજે દીકરીઓ તો બહુ સારું કામ કરી રહી છે, પણ આ બાપુ જેને તમે કહો છો લડધા, એ બાપુ ક્યાંક ને ક્યાંક પોતાનો ધર્મ ચૂકી જાય છે અને આવી દીકરીઓને બાપુ પીખી નાખે છે. તો એ શું કહેશો? અને કાયદો તો કડક છે, પણ હજુ આપણે એમ થાય કે આપણે ખરેખર કલયુગમાં છીએ કે હજુ એનાથી ખરાબ પરિસ્થિતિ છે?
આને માઇન્ડ વગરના કહેવામાં આવે છે. દીકરી ધારે તો બાપની હાથ પેઢીઓ તારે, સમજી લેજો. અને કદાચ પાંચ દીકરા તો પેઢીએ તાળા મારે. એમ દીકરી છે એ ભવાની છે, પણ જે તેની માંડ ને જે તેની બુદ્ધિ, જે જે વિચાર, મેન આ બોલવું ને આહારમાં જ છે, કારણ કે આહાર શુદ્ધ નહીં માણસ કોઈ આવું બોલે નહીં. એમ દીકરીની ઇજ્જત કરો. દીકરી એક ભવાની છે, દીકરી ધારે કરી શકે. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ એક જ હતી ને, આપ જાણો છો કે જેને દેશ માટે થઈને બલિદાન દઈ દીધું છે, એક જ હતી, એ એક શેરની છે.
જી બાપુ.
દીકરી વિદ્યાર્થીઓ કેટલી બેઠી હતી કે હું અંબા બનીશ, કોઈ કે હું ભવાની બનીશ, કોઈ કે હું ઓ બનીશ ઓ બનીશ, અને એક ભારતની દીકરી ઊભી થઈને એટલું કીધું, હું ખુદ ભવાની છું.
હા બાપુ,
સમજી લો. એમ દીકરી એક ભવાની છે, એની ઇજ્જત કરો. અને બધાને દીકરીઓ જ હોય, પણ આ તમે માનસિકતા છે કાઢી નાખો, કારણ કે અત્યારે દીકરીઓ બલૂન ઉડાડે છે. ઇઝરાયલની માલિકો દીકરીઓ રાઇફલ ઉપાડી લીધી છે, ઇઝરાયલની માલિકો દીકરીઓ દુશ્મનને જડબા તોડ ઝડપ આપી છે.
રાઇફલ ઉપાડી લીધી. વાહ
તમે આ કોણ કહેનારા? કારણ કે આ માંડ વગરના બોલે, આવા બધા બોલે નહીં. પણ આમાં શું છે જાડેજા સાહેબ, હજાર માણસ હોય ને, હજાર ને લાખોમાં એક બે હોય ને એ અસર કરે, એક ઇંગારીઓ આખા ઢગલાને બગાડે.
જી જી
એટલે આવા આવી વાતમાં આપણે આવવાનું નહીં.
હા.
દીકરીઓની જરૂર છે, દીકરીઓને ભણાવો, ડોક્ટર બનાવો, આઈપીએસ બનાવો, કે દીકરીઓને ટ્રેનિંગ અપાવો કે જેથી દુશ્મનને જડબા સીરી નાખે.